નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ઉત્કર્ષ મંડળે કાળઝાળ ગરમીમાં રાહતરૂપી ઠંડા પાણીની પરબોનો પ્રારંભ કર્યો. ઉત્કર્ષ મંડળ છેલ્લા કેટલાક વર્ષોથી નવસારી તેમજ શહેરના જુદા જુદા સ્થળોએ ઠંડા પાણીની પરબ મૂકી કાળઝાળ ગરમીમાં સામાન્ય પ્રજાને રાહત આપવાના શુભ આશયથી પ્રયાસ કરતું આવેલ છે. ગત વર્ષે પણ નવસારી શહેરના જુદા જુદા ચૌદ જેટલા સ્થળોએ ઠંડા પાણીની પરબનું સ્થાપન કરી લોકચાહના પ્રાપ્ત કરી હતી. આ વર્ષે ગરમીની શરૂઆત ઘણી જ વહેલી થયેલ હોય આજરોજ દસમી માર્ચના રોજ બાના ક્લબ નવસારીની બાજુમાં માતા સાવિત્રી ફૂલે, કે જેઓએ ભારત દેશના પ્રથમ મહિલા શિક્ષિકા તરીકે સ્થાન મેળવ્યું હતું અને જ્યારે આપણે મહિલા દિનની ઉજવણી કરી રહ્યા છે ત્યારે તેમની પુણ્યતિથિ નિમિત્તે આ ઠંડા પાણીની પરબની શરૂઆત કરવામાં આવી છે. કથા એ થાક ઉતારવાનું સાધન છે, આ શબ્દો છે કથાકાર અજયભાઈના. શિવશક્તિ મહિલા મંડળ આનંદ વાટિકા સોસાયટી કબીલપોર દ્વારા આયોજિત શ્રીમદ ભગવત કથાને વિરામ આપવામાં આવ્યો. શિવશક્તિ મહિલા મંડળ આનંદ વાટિકા સોસાયટી કબીલપોર નવસારીમાં યોજવામાં આવેલી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞને કથાકાર અજયભાઈ મહારાજે વિરામ આપ્યો હતો અને સાથે જ ભગવાન કથાના વિરામ દિવસે વ્યાસપીઠ પરથી ભાગવત કથા શ્રવણ કરાવતા કહ્યું હતું કે કથા એ થાક ઉતારવાનું સાધન છે. નાનાલાલ લો કોલેજના વિદ્યાર્થીઓએ કોર્ટની તેમજ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. નવસારીની નાનાલાલ કોલેજના એલએલબીનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પ્રેક્ટિકલ ટ્રેનિંગના ભાગરૂપે નવસારી ખાતે આવેલ District and Session Court, Family Court, Local Crime Branch, Navsari Sub Jail, Town Police Station તેમજ પોલીસ કસ્ટડીની મુલાકાત લઈ કામગીરી વિશેની વિગતવાર માહિતી મેળવી હતી. સાથોસાથ વિદ્યાર્થીઓએ તેમના પ્રશ્નોનો પણ ત્યાંના હાજર અધિકારીઓને પૂછી સંતોષકારક જવાબ મેળવ્યો હતો. સિસોદરા ગણેશવડ કન્યા શાળાના શિક્ષિકા ડોક્ટર ફાલ્ગુનીબેન રાઠોડને ફાગને નારીરત્ન સન્માન બે હજાર પચીસ આપી સન્માનિત કરવામાં આવ્યા. નવ ત્રણ બે હજાર પચીસના રોજ વિદ્યાનગરી એવા આણંદ જિલ્લાના વલ્લભ વિદ્યાનગરમાં આવેલી સરદાર પટેલ યુનિવર્સિટીના આદિ શંકરાચાર્ય ઓડિટોરિયમ ખાતે નમસ્કાર ગુજરાત દૈનિક અને સિને મીડિયા ફાઉન્ડેશન આયોજિત વિશ્વ મહિલા દિવસની ઉજવણી નિમિત્તે નારીરત્ન સન્માન સમારોહ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એજ્યુકેશન, બિઝનેસ વુમન, લોકનેતા, લોક સાહિત્યકાર, સાહિત્યકાર, રમતવીર, શ્રેષ્ઠ અધિકારી, હોસ્પિટાલિટી, ફિલ્મ, મીડિયા, સોશિયલ જેવી અલગ અલગ કેટેગરીમાં સિસોદરા ગણેશવડ કન્યા શાળાના ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવતા ડોક્ટર ફાલ્ગુનીબેન રાઠોડને સાહિત્યકાર તરીકે પસંદગી કરી ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા.
સમર્થ ગુજરાતી મહિલા ફેડરેશન વઘઈ દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. વઘઈ ખાતે સાતમી માર્ચ બે હજાર પચીસના રોજ વસુધારા ડેરી શીત કેન્દ્ર વઘઈ ખાતે સમર્થ જાગૃત મહિલા ફેડરેશન આયોજિત આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં બહેનોએ રેલી કાઢી અને જેમાં બહેનો દ્વારા નારા અને સંગઠનના ગીતો ગાવામાં આવ્યા. કાર્યક્રમના મુખ્ય મહેમાન સમર્થ જાગૃતિ મહિલા ફેડરેશન પ્રમુખ તારાબેન કાશીરામભાઈ પવારના વડપણ હેઠળ યોજવામાં આવ્યું હતું. શ્રી હળપતિ સેવા સંઘ સંચાલિત નવસારીની છાત્રાલયના બાળકો તેમજ પ્રગતિ મહિલા મંડળ સંચાલિત કન્યા છાત્રાલયની બાલિકાઓનું વાર્ષિક સ્નેહ સંમેલન તેમજ વાર્ષિક પારિતોષિક વિતરણ સમારંભ ઓમ સાંઈ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ નવસારીના સહયોગથી ઉજવાયો. શ્રી હળપતિ સેવા સંઘ બારડોલી સંચાલિત નવસારીની વિવિધ છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતા ભાઈઓ બહેનો માટે પ્રગતિ કન્યા છાત્રાલયની કન્યાઓ માટે વાર્ષિક સ્નેહ સંમેલન અને વિવિધ પ્રવૃત્તિઓમાં વિજેતા થયેલા રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાના ખેલાડીઓનું બહુમાન કરવાનો દસરા ટેકરી કુમાર છાત્રાલય મેદાનમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓએ લેપટોપ દ્વારા બોર્ડની પરીક્ષા આપી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ દરમિયાન લેવામાં આવી રહેલ ધોરણ દસ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષામાં માનવ કલ્યાણ ટ્રસ્ટ નવસારી દ્વારા સંચાલિત અંધજન શાળા શિવારીમાળ ખાતેની શાળામાં અભ્યાસ કરતા દિવ્યાંગ વિદ્યાર્થીઓ દ્વારા લેપટોપ દ્વારા પરીક્ષા આપવામાં આવી રહી છે. જેમાં અંધજન શાળાના બે વિદ્યાર્થીઓ પટેલ કમલેશ વિનોદભાઈ ધોરણ દસ અને પટેલ જીયા બિપિનભાઈ ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા આપી રહ્યા છે. તેમના પ્રશ્નપત્રો વાંચવા માટે એક સ્તર નીચેના અભ્યાસ કરતા વાચકની નિમણૂક કરવામાં આવે છે. જોકે જવાબ લખવા માટે તેઓ લેપટોપ દ્વારા જવાબ લખી રહ્યા છે.
ફરી એકવાર નવસારી મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરોને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. આજે સવાર દરમિયાન સાનકુવા વિસ્તારની અંદર મહાનગરપાલિકાની ટીમ દ્વારા રખડતા ઢોરોને કબજે કરવામાં આવ્યા હતા અને એ સમયે ત્યાં માલધારી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જોકે કોઈપણ પ્રકારના ઘર્ષણ વગર રખડતા ઢોરોને પાંજરે પૂરી મહાનગરપાલિકાની ટીમ ત્યાંથી આગળ જવાના માટે રવાના થઈ ચૂકી હતી. એનપીએલ થ્રીના અંતિમ તૈયારી માટેની મિટિંગ મળી. નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની સર્કિટ હાઉસ મુકામે એનપીએલ થ્રીના આયોજન અંગે એક મિટિંગ મળી હતી, જેમાં પ્રમુખ આરસી પટેલ, એનપીએલ ત્રણના chairman Raju Hirani, vice chairman Hiren Patel, Hitesh Patel અને ડીસીએના ઉપપ્રમુખ મનહર ઢોડિયા, મંત્રી પરેશભાઈ નાયક, ડોક્ટર મયુર પટેલ, ખજાનચી અશોક ગજેરા અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથ આગામી એનપીએલ થ્રીમાં ભાગ લેનાર આઠ ટીમ, જેમાં life in Challengers Vishal Rao, Devji eleven Bharat Sukhadiya, Jalalpor Warriors Rohit Sethiya, Tridhi eleven Ashokbhai Rana, Aryan eleven Ravi Patel, Prabhakunj Indians Jiral Patel, Yohana Yodhas Deepak Patel અને થ્રીપી પેન્થર કમલ ગોછાનીના ઓનરશીપના ઉપસ્થિત રહી અને એનપીએલ થ્રીની નીતિ નિયમોની જાણકારી આપવામાં આવી હતી. આઠ માર્ચ બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના રોજ એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનને સફળતાના દસ વર્ષ પૂર્ણ થયા. નવસારી જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન આઠસો ને છોતેર પીડિત મહિલાઓની મદદ કરવામાં આવી. ગુજરાત રાજ્યની વિશેષતા એ છે કે પ્રત્યેક બાબતમાં આગવી રીતે પહેલ કરી લોકોને સરળતાથી યોજનાના લાભ પહોંચાડી શકાય તેવા એક સંવેદનશીલ નિર્ણય લીધો છે અને ગુજરાત સરકારની ફ્લેગશીપ યોજના તરીકે મહિલાઓના શારીરિક, માનસિક, જાતીય અત્યાચાર અને ઘરેલું હિંસા સહિતમાં તત્વરિત પ્રતિસાદ, માર્ગદર્શન અને બચાવની અસરકારક કામગીરીના દસ વર્ષ પૂર્ણ થયા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
અંબિકા હાઈસ્કૂલ ગળત અને કેવીકે નવસારીના સંયુક્ત પ્રયાસ દ્વારા ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને કૃષિ વિષયક કૌશલ્ય વર્ધન તાલીમ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, નવસારી, કૃષિ યુનિવર્સિટી, નવસારી ખાતે યોજવામાં આવી હતી. આ તાલીમમાં કુલ ઓગણચાલીસ વિદ્યાર્થીઓએ પ્રાકૃતિક ખેતીના પાંચ પ્રકલ્પો, વર્મી કમ્પોસ્ટ બનાવવું, કમ્પોસ્ટ પીટ, વિવિધ શાકભાજીના પાકો, પ્લગ ટ્રેમાં દરુ ઉછેર, મૂલ્યવર્ધન, ગૃહ વિજ્ઞાન, પશુપાલન, બકરા પાલન, મધમાખીના પાલન, કિચન ગાર્ડન, સંકલિત ખેતી, ડ્રોન ટેકનોલોજી, કૃષિમાં આઈસીટીનો ઉપયોગ જેવા વિવિધ વિષયો અંગેનું થિયોરિકલ અને પ્રાયોગિક માર્ગદર્શન મળી રહે તે માટે ઉપરોક્ત વિષય સંલગ્ન કૃષિ યુનિવર્સિટીના વિવિધ વિભાગોના મુલાકાત લેવામાં આવી હતી. Navsari live ન્યૂઝ ચેનલના અહેવાલને મળી સફળતા. ગઈકાલે અહેવાલ બનાવવામાં આવ્યો હતો કે લુન્સીકુઈ ખાતે બનાવવામાં આવેલા બેરિકેડ્સ જે ખરા એ પડી જવા પામ્યા છે અને જેના કારણે લઈ અકસ્માતની ભીતિ વર્તાઈ રહી છે, પણ તંત્ર દ્વારા એ અહેવાલને ધ્યાન પર લેવામાં આવ્યો અને તાત્કાલિક ધોરણે ત્યાંથી એ બેરિકેડ્સ હટાવી લેવામાં આવ્યા અને લોકોએ રાહતનો શ્વાસ લીધો, કારણ કે ટેમ્પરરી બનાવવામાં આવેલા બેરિકેડ્સ ગઈકાલે પડી ગયા હતા અને જેના કારણે લઈ અને અકસ્માત થઈ શકે એવી શક્યતાઓ વર્તાઈ રહી હતી. જોકે હાલ પેલો ભૂવો યથાવત રહેવા પામ્યો છે અને કદાચ કોઈ મોટું વાહન એની અંદર ફસાય પછી તંત્ર પગલાં લેશે એવું લાગી રહ્યું છે, પણ હાલ તો તંત્ર દ્વારા નવસારી લાઈવના અહેવાલને કાને લઈ અને બેરિકેડ્સ હટાવી લેવામાં આવ્યા છે. ઇન્ડિયન રેડક્રોસ વાંસદા શાખા દ્વારા જન ઔષધિ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. પ્રધાનમંત્રી મોદી દ્વારા સસ્તા ભાવે દવાઓ મળી રહે તે માટે જન ઔષધિ કેન્દ્રની શરૂઆત કરવામાં આવેલ, જેને સાત વર્ષ પૂર્ણ થયેલ છે. આ પ્રસંગે વાંસદા રેડક્રોસ સોસાયટી દ્વારા કેક કાપી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વાંસદા રેડક્રોસ સોસાયટીના સેક્રેટરી પ્રદ્યુમ્નસિંહ સોલંકી, ટ્રેઝરર હિનેશભાઈ ભાવસાર, સભ્ય એરિક અવારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ચીખલીમાં મુખ્ય માર્ગ ઉપર ભારે વાહનોની અવરજવરને પગલે બગલાદેવ સર્કલ સહિતના વિસ્તારમાં અવારનવાર ટ્રાફિક જામની સ્થિતિ વાહન ચાલકો માટે માથાનો દુખાવો બનવા પામી છે, ત્યારે પોલીસ સતર્કતા દાખવે તે જરૂરી છે. ચીખલી વાંસદા માર્ગ ઉપર હાઈવે ચાર રસ્તાથી કોલેજ સર્કલ સુધીના વિસ્તારમાં ભારે વાહનોની અવરજવર અટકાવવા વખતો વખત રજૂઆતો થતાં થોડા સમય પૂર્વે પીક અવર્સ દરમિયાન આ ભારે વાહનો હાઈવે ચાર રસ્તાથી થઈ અને કોલેજ સર્કલથી લઈ વસુધારા ડેરી, આલીપુર હાઈવે ચાર રસ્તા પર ડાયવર્ટ કરવામાં આવ્યા હતા, જેને પગલે વાહન ચાલકોને જે તે સમયે રાહત થવા પામી હતી. પરંતુ હાલે પોલીસ દ્વારા કોલેજ સર્કલ અને સમરોલી હાઈવે ચાર રસ્તાથી આ ભારે વાહનોની અવરજવર ન અટકાવવામાં આવતા વારંવાર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે, જેને લઈ વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મહુવાના વાસ્કુઈ ખાતે યોજાયેલા ગોરીગઢ યાત્રાથી નવસારી એસટી ડેપોને રૂપિયા પાંચ લાખથી વધુની કમાણી થઈ. રવિવારે વહેલી સવારથી રાત્રિ સુધીમાં નવસારી ડેપો પરથી બસો પંચોતેરથી પણ વધુ ટ્રીપો દોડાવવામાં આવી હતી. નવસારી ડેપો ખાતેથી અંદાજે પંદર હજાર જેટલા મુસાફરોએ આ બસ સેવાનો લાભ લીધો હતો, જેમના થકી નવસારી એસટી ડેપોને રૂપિયા પાંચ લાખથી પણ વધુની આવક થઈ હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે.
Navsari અને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કૃષિ વિજ્ઞાન કેન્દ્રોની આગામી વર્ષના વાર્ષિક યોજના માટે કાર્યશાળા યોજાઈ. નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે એક દિવસીય Annual Action Plan Workshop for K V K of N A U N J A U વર્કશોપનું આયોજન આઈસીએઆર અટારી, પુણે ખાતે અને નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી દ્વારા તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું હતું. કાર્યશાળાનું ઉદ્ઘાટન કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આઈસીએઆર અટારી નિયામક ડોક્ટર એસ કે રોય અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. નવસારીમાં માધ્યમિક વિભાગના ઓગણીસ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના ઓગણસાઠ જૂના શિક્ષકોને નિમણૂક ઓર્ડર એનાયત કરાયા. ગુજરાત રાજ્ય કક્ષાએ જૂના શિક્ષકોની ભરતી માટેની ઓનલાઈન પ્રક્રિયા કાર્યરત થતાં આ પ્રક્રિયા જુદા જુદા તબક્કામાં પૂર્ણ કરી અંતિમ તબક્કામાં પહોંચતા રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ અધિકારી કચેરી હસ્તક નિમણૂક થયેલ ઉમેદવારોને હુકમો એનાયત કરવામાં આવ્યા હતા. તાજેતરમાં સમગ્ર રાજ્યમાં જિલ્લા કક્ષાએ કેમ્પોનું આયોજન કરી જૂના શિક્ષકોની નિમણૂક ઓર્ડર એનાયત કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારીના બાપ્સ સ્વામિનારાયણ મંદિર ખાતે પધારેલા પૂજ્ય સંત ભદ્રેશદાસ સ્વામીનું ભવ્ય સ્વાગત. નવસારીના બાપ્સ સ્વામિનારાયણ મંદિર ખાતે પધારેલા મહાવિદ્વાન સંત પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીનું ભક્તો અને સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા લાલ જાજમ પાથરી ભદ્રેશદાસજી પર પુષ્પવર્ષા કરી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મંદિર ખાતે ઠાકોરજીના દર્શન બાદ બાપ્સ સત્સંગ મંડળ નવસારી તરફથી પૂજ્ય પુરુષોત્તમ ચરણ સ્વામીએ તેમને હાર પહેરાવ્યો હતો અને આ પ્રસંગે આશીર્વચન આપતા ભદ્રેશદાસ સ્વામીએ કહ્યું હતું કે આ સ્થળ મહંત સ્વામી મહારાજ દ્વારા લખાયેલ સત્સંગ દીક્ષા ગ્રંથની જન્મભૂમિ છે. વળતરની રકમ નક્કી કર્યા વિના ખેડૂતોના પાક વૃક્ષોને નુકસાન પહોંચાડતા પાવર ગ્રીડ વિરુદ્ધ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. નવસારી જિલ્લાના ખેડૂતો દ્વારા પાવર ગ્રીડ કંપની વિરુદ્ધ કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું, જેમાં ખેડૂતો દ્વારા ફરિયાદ કરવામાં આવી કે પાવર ગ્રીડ કંપની અગાઉથી જાણ કર્યા વિના પોલીસ રક્ષણ લઈ ખેડૂતો પર જોખમી ચલાવે છે. ખેડૂતો દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું કે અગાઉ બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઈવે પ્રોજેક્ટમાં સુખદ સમાધાન આવ્યું હતું. બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં દેસાડીથી બે કિલોમીટર અંતરે આવેલા કસબાવાડી વિસ્તારમાં જમીન માટે નવસો પ્રતિ ચોરસ મીટરના વળતર નિર્ધારિત કરાયું હતું. વર્ષ બે હજાર ત્રેવીસના જાન્યુઆરી માસમાં તત્કાલીન કલેક્ટર દ્વારા પેથાણ ભૂતસાળી જંત્રીના આધારે સમગ્ર જિલ્લામાં એક સમાન વળતર નક્કી કરવાની કાર્યવાહી આરંભાઈ હતી, પરંતુ તે સમયે ગુજરાત રાજ્ય હાઈકોર્ટના ચુકાદાને લઈ આ કાર્યવાહી સ્થગિત કરવામાં આવી હતી. તો એ સંદર્ભે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
રાજેશબેન આત્મારામ ભામરે કે જેઓ તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ ઘરેથી સવારે દવાખાના માટે નીકળેલા હતા, પરંતુ પરત ઘરે પહોંચ્યા નથી. જેથી કોઈપણ વ્યક્તિને એમની જાણ અથવા તો એમની કોઈપણ માહિતી મળે તો સહકાર આપવા માટે પરિવાર દ્વારા વિનંતી કરવામાં આવી છે. એમની ઉંમર એંશી વર્ષની છે અને સંપર્ક સૂત્ર સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર છે. એડ્રેસ રેવાનગર, આંબાવાડી ગલી નંબર ત્રણ, સહયોગ સોસાયટીની આગળ, વિજલપુર, નવસારી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચાલીસ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. રીતસરની ભર બપોરે લૂ લાગી રહી હતી ને વાત જો કરવામાં આવે તો હજુ પણ આ હીટવેવ વધવાની શક્યતાઓ દર્શાઈ રહી છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જો જો તાપમાન ચાલીસ ડિગ્રીએ પહોંચ્યું હોય તો મે મહિનામાં કેવી પરિસ્થિતિ થશે? જો કે સરકાર દ્વારા પણ હાલ તો હીટવેવની જાહેરાત કરી છે, જેથી કરી જો યોગ્ય ન હોય તો બપોરના સમયે બહાર નીકળવું ટાળવું જોઈએ અને ખાસ કરીને વૃદ્ધો અને બાળકોની કાળજી લેવી જોઈએ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।